ખેડા જિલ્લામાં નવા પ્રમુખની વરણી થતાં જ કોંગ્રેસમાં ભડકો કોંગ્રેસ દ્વારા નવા પ્રમુખ કાળુસી ડાબીની વરણી સાથે જ કોંગ્રેસના હાથસે હાથ જોડો કોંગ્રેસી કાર્યકર્તાઓમાં વિરોધ જોવા મળ્યો કોંગ્રેસના કાળુસી ડાબીની વરણી થતાં અઠ્યાવીસ જૂનના કાર્યભાર સંભાળવા માટે નિમંત્રણ પત્ર આમંત્રિતોને પાઠવવામાં આવ્યા હતા નિમંત્રણ પત્રમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલનું નિમંત્રણ પત્રમાં નામ ન હતું જ્યારે બીજી તરફ સાથે હાથ જોડોના પ્રમુખ લલિત બારોટનું નામ ન હતું જેને લઈ કાર્યકર્તાઓ થયા નારાજ રાજીનામા પ્રમુખ નલિનભાઈ બારોટ ને કાર્યકર્તા દ્વારા રાજીનામા આપવામાં આવ્યા શું નામ છે

લગભગ સિત્તેર રાજીનામા આજની તારીખમાં પડવાની તૈયારી મારું નામ દિલીપ ગઢવી ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા હાથ હાથ જોડો સમિતિના સમિતિનામું રાજીનામું કારણ આપવાનું મુખ્ય કારણ તો એ કે હમણાં જ જે ખેડા જિલ્લા પ્રમુખ માન્ય કાળુશીભાઈ ડાબીની જે નિમણૂક થઈ અને એનો જે સત્કાર સમારંભ રાખ્યો હવે ખેડા જિલ્લામાં આજની તારીખમાં માં નલિતભાઈ બારોટ જે પોતે પ્રમુખ છે હાથ છે હાથ જોડો સમિતિના એમનું નામ જ હતું પણ નામ જ બિલકુલ તો એમણે સંગઠન આજે ખૂબ લોહી પછીનો રેડીને એમણે સંગઠન સાહેબ ઉભું કર્યું છે આખા જિલ્લામાં અને આજે જૂની કોંગ્રેસ કરતા તો હાસ્ય આજોડો સમિતિ બહુ મોટી છે સાહેબ તારીખમાં મોટું વિશાળ સંગઠન છે પરંતુ એમની જો સતત અવગણના થતી તમે અગાઉ પણ એમણે કહ્યું હતું પરંતુ એમણે માન્યા ની અને જૂથવાદ જૂથવાદ એટલી ચરમસીમા એ કોંગ્રેસમાં છે કે કોંગ્રેસનું બિલકુલ આગળ આવવું શક્ય જ નથી કોંગ્રેસ ચાલશે જ નહીં મળતું એવું કેવું છે કારણ કે શક્તિસિંહભાઈ ગોયલ બહુ સરસ કામ કરી એમનો ભોગ લેવાઈ ગયો ભરતસિંહભાઈ સોલંકીનું ધાર્યું થયું બધા જિલ્લા પ્રમુખે એમને આખા ગુજરાતમાં ચંભળણાટ થવા જઈ રહ્યો છે આવતીકાલે તમે જોજો કેટલા રાજીનામા પડે છે